Amreli ની શાળા નંબર 1 તથા નંબર 2માં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. Amreli માં કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ 2025 અંતર્ગત Amreli ની કન્યા શાળા નંબર 1 તથા નંબર 2માં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને યોજાયેલ શાળા પ્રવેશોત્સવ પ્રસંગે માણેકપરા સીઆરસી અશ્વિનભાઈ ચાવડા, એસએમસી અધ્યક્ષ, આરોગ્ય અધિકારી, આચાર્ય, સ્ટાફગણ તેમજ વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે તારીખ 28/6/2025ને શનિવારના રોજ કન્યા શાળા 1 અને 2 હરિરોડ ઉપર કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 યોજાયો, જેમની અંદર ધોરણ 1માં 25 15 બાળકો અને બાલવાટિકાની અંદર 10 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમ ઉપક્રમે બહોળી સંખ્યાની અંદર વાલીગણો, એસએમસી સભ્યો, એસએમસી અધ્યક્ષ અને મહેમાનશ્રીઓ પોતાનો અમૂલ્ય સમય ફાળવીને આ સરકારશ્રીના કાર્યક્રમમાં યોગદાન આપ્યું છે, જે ખરેખર અભિનંદનને પાત્ર છે.